લ્યા, છોકરે કોળીઓ છે નોશો. એક તો ઢોરો હવાનો કોઈ નોશો છે ને. આ હે, આ બધું એમનું ખોટા રમણ ભમણ. આ હે, આ પાલ તો ખરી. મારે એકલાને જેટલું કરવું. એક તો ઢોરા પાયે છે ને સારી નથી નોશી. હમણાં પાણી આવે એટલે પછી પાવું. પેલા સારી નાખું ફ્રી. યા હાય, પણ વસ્તુ જોવતી હોય છે ઝડાના કોળીઓ હોય છે છે ભાઈ, એમને નાખું ફ્રી થોડી. આ નાખો આવજો. મારું હોય શું આ તો હવે ઢોરો હવે શું કરવું ડૂસી વગર પાછું મારે કરવું પડે છે. અને તો પાવન ખેતરમાં કોમ છે. હા, આ પાડું મોટો થતો છે ને તરત તરત. એ ગાધો શું તો વેસો તો ખરી. હવે તો પૈસાની તંગી છે. એમાં એક આ છોકરાને ભણવાનું પૂરું નથી થતું. છે છે થવું મારું ગોમત્ર થવું કે છોકરાનું કરવું કે આ ધોરણે સાહેબનું કરવું? લે ખો, પછી પાવું છું. એટલે હા, જે હોય વસમાં પડ્યું હોય છે તો સાહેબ તો નથી પીધે. લેડો બારી બધવારું એક ખોટો મુના ઉપરો. આ ખોટાનું મુહૂર્ત આવતા આવતા ધોરણ ધોરણ સાહેબ નખો આનું છોકરો. બટી
બોલો કાકા.
શું કરે તું?
કોઈ ને કાકા, ભણો હું બેઠો બેઠો.
હવે ભણતો હો, પાડતો ન કે.
હા, ભણો જ છું.
હાય, એક તો આ ઉંમર છે ગુડા કોમ કરતા છે ને, કોમ કરવા વાળું બીજું કોઈ છે નહીં. એક તો આ ગરમી એવી પડે છે. બટી કેવું તારે ભણવાનું હેડે?
બોલો કાકા. ભણવાનું તો હમણાં સારું હેડે છે.
એવું છે એમ?
હોવે.
તો એક કામ કરી મારું.
બોલો ને.
બટી પેલા મને ખોટો એટલો લઈ આવેલ નહીં તો.
કાકા, હવે મારે હેડવું હે, નિહાલે જવું હે એટલે મોડું થાય હમણાં.
એવું છે એમ? હા, રોય ભણ ભણ ભણ, હું લાવું રોય. લાય, ખોટો લાવવો પડશે હવે.
ઉંમર થઈ ગઈ તો હવે.
કાકા, હવે મારો ટાઈમ થઈ ગયો, હું હેડું.
હવે બેટા ટાઈમ થઈ ગયો એમ?
ઓવે
હવે તો થાય.
કાકા, થોડાક પૈસા આલજો,
ચમ બટે
મારે સોપડી લાવવી છે.
ચોપડી લાવીએ વળી છે ને ચોપડી હમણાં કાલે તો લાવી હતી.
ઓવે હા, બીજી સોપડી લાવવાની મંગાઈ છે એટલે
બેટા તો હવે કેટલા કેટલા જોતા હતા બેટા?
હવે પડ્યા છે, હવે થોડાક હાલો, સો રૂપિયા જ જોઈ છે.
પડ્યા છે તો વાત સાચી છે, પણ તને ખબર તો છે હવે હું હમણાં કેટલા બેટા સો રૂપિયા જ પડ્યા છે.
હા તો હાલો,
લે પણ આટલા ઘરમાં આટલા છે જ, પાછા પાછા લાવજે.
સારું તો હું વચ્ચે તો લઈને આવ્યો પાછા.
ઘરમાં બીજા નથી સેમન ના હો.
હા સારું.
હવે હાથવીને જાજે બેટા. એ હારો.
એ પરવીન, એટલે મોડું થાય.
એ આયો લે કાકા, બો ભણવા દો.
હારું હેડો જો ને ભણજો હો હરખા.
એ હો કાકા.
એટલે ઘરની મરેલો હારું દાડો શું હે ના ઈટુન બીદીન પડી હે ના છોકરો માનતો છે ને નોકરી પડી મારે શેટી. હવે હાલ તો હવે ગરમી શીપી હે, પછી કરો તમે હુયો ટાટા પર નો કરો.
શું બા?
શું ભા?
હા બડે ભણવા આઈડિયા એવું એમ?
હવે
એટલે શું શું કરેલા તાર કાકો ને અમને આવતા નથી ઘરે શું કામ કરે છે
કોઈ ને હમણાં ઘરે છે, કોઈ ને હમણાં ખોટા નાખવાના હતા એટલે ખોટા નાખી છે.
એવું એમ?
હોવે હા
ચાલો ભણવા દો, ભણતો હો, ઘરની પરિસ્થિતિ ભાઈ ભણતો, ખબર છે ને ઘરે પરિસ્થિતિ કેવી છે એટલે ભણતો પાછા, ખોટી રીતે પૈસા બીજા બગાડતો મત.
હા ખબર છે.
શું કામ તો બે જણા ભણવામાં હોશિયાર છો એટલે બા ભણતો નામ રાખજો તમારા બાપનું. શું કીધું?
એ હો બા.
એ હારો હારો. અને એ છોકરો ભરો વાત કોઈ ગયેલા
બોલો બા. બોલો બા.
ભણતો ગણતો પાછા હો, મોટા થાય છે ને અસલ ભણીને નોકરી બીજી મળશે તો હારી હારી ગાડીઓ લાવવા થાય છે.
બા તમારે છે હે ગાડી?
જા બાપે લાગે સંસ્કાર આલ્યા નથી. હમન હમણ ધંધા ડોહાને હમન હમણ બોલો હો, મળવા છે તમારા બાપને મને. હવે આજકાલના છોકરા મારા ઓળી છે હમન હમણ થવા બાલે છે બસ, કોઈ મોન રાખતા નહીં ઘંટા મોટાનું.
આ બા તો ઘરે હોય તો ભાષણ આપતા હોય છે.
સાચી વાત હે, તારી રીતે મસ્ત જવાબ આલે, દોઢો બોલે.
હા, હું શું કહું, તાર જોડે પૈસા પડ્યા હે?
પૈસા તો હમણાં મારા પાસે નથી.
એટલે આ મોય આજ તો પૈસા નહીં લઈને આવ્યો. હદે હદે કેટલા લઈને આવ્યો? અરે હશે, હા તો બોલ ને.
છે ખરી, પણ સોપડી લાવવી છે મારે.
એટલે સોપડી તો પાછા લાવશે રે, હેડ ને, આ તો મારી દુકાને રહ.
હવે પછી આમાં મારા કાકે શું કીધું ખબર હે? કે કે પચાસ રૂપિયાની સોપડી લાવજે, પચાસ રૂપિયા કે ઘરે પાછા લઈને આવજે.
એટલે એ તો લાવશે રે પછી, હેડ આજ તો મસ્ત દુકાને નાતા હોય, સિગરેટ બિગરેટ પીતા હોય.
હવે હું થોડી સિગરેટ બિગરેટ પીવાની હોય યાર.
હેડ ને લે, કોઈ ના થાય, મો નહીં પીતો દરરોજ.
અલા ના પીવા હવે સિગરેટ તો.
અલ્યા પીવરે હેડ ને તો ખાલી હેડ, હમણાં પીવા આપણે હેડ.
હેડ તો જઈએ આપણે બે જણા.
હેડ.
એમાં અલા આપણે બે જણા સિગરેટ પીવા જતો હ, પણ ઘરે ખબર પડી જાય તો.
અલ્યા કોઈ ના પડે ખબર, હું દરરોજ નહીં પીતો, કોઈ ખબર ના પડે ઘરે.
અલા હવે ઘરે ખબર પડી જાય ને મારા કાકાની તને ખબર હે, ધૂળ ગાડી નાખી મારી.
અલ્યા હું દરરોજ પીવું તો કોઈ ખબર નહીં પડતી, કોઈ ના પડે,
હા પડી જાય તો મારા કાકાની તને ખબર હે, ધૂળ ગાડી નાખે મારી.
કોઈ ના પડે. એટલે હેડ ને આ એ દુકાન હેડ વાળી દુકાને.
હેડ છે દુકાને આપણે.
કાકા બે સિગરેટ ને બે લાફરી આલો.
કાકા પાંચ રૂપિયાની હોપારી આલો રી મને.
અલ્યા એ ના ખવાય, આ લીધું છે ને આપણા બદલે.
અલા હું ખાતો નથી, તું ખાતો હોય તારે લાય.
અલ્યા ખાવી જ પડશે, આ તમે લીધી બે પીવી જ પડશે.
ના ના હું નહીં કહું ભાઈ.
અલ્યા ખાવી જ પડશે.
હવે આપણે હવે ખાતા થકા જાય તો હવે કોઈ ગમનું ભાડી જાય ભાઈ.
અલ્યા કોઈ ના ભાડે, હું દરરોજ અલ્યા કોઈ ના કે હું દરરોજ નહીં પીતો, આપડે તો ચાલે, હું પીવી જ પડશે બે, આ તો પીવી જ પડશે.
માર કાકા કે તો માર કાકા મને મારે. ના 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 નહીં પીવી લે યાર, મારા ઘરે તને તો ખબર હે મારા કાકાની.
અલ્યા પીવી જ પડશે. અરે અલ્યા મજા આવશે એટલે આપણે પીએ.
એટલે મજા આવશે તો આપણે એક જગ્યાએ સાઈડમાં જતા રહે છે.
સારું હેડ તો એમ કર.
કાકા બે પડી ગયા આલો રો, અરે આલો રો બે. આપણે બાધું લીધું તો હે જે જી પીવા. આ હોય સીરીઓ એક સીરિયામાં જપા.
અલ્યા એ તો માણસો ખૂબ હેડે, આપણે વણે શેરિયા અત્યારે આપેલો લેબડો એટલે એ સોયડે બેઠા બેઠા પીવો.
હારું હેડ તો ઈએ જપા.
લે હેડ તો હેડ યાર.
કે બેસે હારું હેડ ઓય બેહાડા.
આ ઓય બે હઠા.
આ લેબડાનો સોયલો હારો હે.
હા એટલે ને ઓય બેસતો, આ બે બેસતો.
અલ્યા વાઈટ ભાજી પી હે, ગાયો માં વળે હે, મારે આખું બગાડે હે. વાઈટ બંધ કરવી પડશે હો. ને આ કારેલો હે, હેડો ઘરે લઈને શાક થાય એવું તો થાય, લઈને હેડો થોડો વેણું પર.
લો આઈ રહ્યો. શાક થાય એટલે વેણો પડશે.
એટલે કોઈ આવતું નહીં.
એટલે ભાજી હમણાં કોક આવશે તો ખબર પડી જાય.
ના ના કોઈ નહીં આવતો આ બાજુ તો. આ ના આ બાજુ કોઈ નહીં આવતું.
આ બાજુ કોઈ નથી આવતું.
લે હેડ તો હવે તારા કાઢ તો પીએ ફ્રી.
મારે નથી પીવી, તું પી.
અલ્યા પી મરા હશે તો ખાલી એક વાર ટ્રાય તો માર.
અરે મજા તાર કેવી હાચી વાત છે. એટલે ઘરે મારા કાકાને ખબર પડી જાય ને તો મને ધોઈ નાખશી.
ખાલી ટ્રાય તો માર, ટ્રાય માર, ટ્રાય માર, લેન પકડ, ટ્રાય માર લે.
એટલે ટ્રાય. એટલે મનોબા આવે ફટાફટ હંતાડ હંતાડ.
છોકરું કેમ નેહાલ તમે બેઠા હો?
બા પડીકું ખાતા હતા.
પડીકું ખાતા હતા?
ઓવે
ના પડીકું નતું ભાલી, મેં કોક ભાલ્યું તમારા હાથમાં.
હા કોઈ નહીં અમારે કન પડી કા સિવાય.
ના પડીકું જ હતું.
ના કોક ઓલી આવે ને કોક બીડી જેવું એવું કોક ભાલ્યું તું મેં.
હા કોઈ અમે છે બીડી પીવું, અમારે કન
ના ના બા પડીકું જ હતું.
ના ના પડીકું નતો, ભળવા જો કોક હશે તમારા ગોદામ, કોક તમે હતાડ્યું તું હો.
તો પડીકું જ છે. હા કોઈ બા નહીં અમારે કન તો.
નથી બા કોઈ આ પડીકું હે. આ તો પેન્સિલ મેલતા હતા, પેન્સિલ.
પડીકું હતું,
પેન્સિલ લાગે બા ભાળી જાય નક્કી. એટલે હવે આપણે ઘરે શું થાય, કાઠું જ છે.
હો લ્યા કાઢો તો છે હવે, બાન કોક કરીને કાઢવા પડે છે.
હવે અહીંથી બાંગ કોક કરીને કાઢો.
હા બા પડીકું જ ખરા.
પડીકું ખાઓ ને.
ઓવે
પડીકું જ ખા.
હા અને ચમ નેહાલી ની જ્યાંથી
કોઈ નહીં હવે જા.
આ હવે તો બસ.
હા તો ભરતો હો.
હો
હા અને અશ્વિન બેટા અને ભરતો ઘરે ખબર છે ને તમારી પરિસ્થિતિ જેવી છે?
હા હા બા
હા તો ભરતો હો.
હા હવે
હા
લે બા તો હવે જા હેડે ગાડ બારે પીઓ પી.
એટલે મારો શક તો હાસો હતો ને, અરે કોક હતાડ્યું હતું ને કોક વળે કાઢ્યો છે ને હું ભાળી ગયો હું. એને પેલો તો બગડેલો હતો ભગાન છોકરો હતો, પણ ઓની અમારે તો બગાડ્યો. શેલાબાન છોકરો તો સારો હતો, ભણવાઈ જતો, પછી કોઈ કરતો ન, કોઈ આવી વ્યસન તો ન કરતો, પણ આ પેલા ભગલાન છોકરા લાગે સરખા પાડ્યો છે ને ઓને તો બગાડ્યો. મારે વાત કરવી પડશે શેલાબાન, પણ હવે કોઈને બગાડે ન એટલે મારે અહીંયા કેવું પડશે, નકે બધાને છોકરાને બગાડશે અરે આખા ગામમાં. શેલાબાન કેવું પડશે મારે. મારા બેટા આજકાલના છોકરા કેવા વ્યસને સડ્યા હી. પેલો તો ભગલાન તો છોકરો બગડેલો હતો, ઓલે શેલાબાન છોકરા નહીં બગાડ્યો, એને તો બચારા હેડી નહીં કહેતો શેલોબા. એના પરિસ્થિતિ કેટલી વીક છે ને મારે કેવું પડશે, અહીંયા ઘરોમાં હેડ્યા હું શેલાબાન વાત કરવાની નખું બી પછી જે કરવું એ કરે. શેલાબા કંદા દાતા. મારા બેટા આજકાલના છોકરા નાહાલે મિલી એની બીડીઓ પીવી છે બારે બેઠા બેઠા.
એ ડોહા, શેની લ્યા બહેણું કરો
કોઈ નહીં, કોઈ બળ નહીં કરતો હું તો,
તો શેની બહેણું એકલા એકલા બોલ બોલ કરો? આવો બેહો, આવો રા.
કોઈ બોલતો નથી હું તો. હા એટલે આવરા કોઈ કરતા નહીં બદલણું તો.
શેની બહેણું છે? એવું એમ?
હા એટલે આગેવાનને કીધું હોત ને હાથે લીધા રહો તો, અહીંયા લીધા રહો તો થોડું સમજાવો તેમ મારું તો નહીં મને.
એટલે આ છોકરા લાવજે પાણી.
હેડો હેડો આગેવાનની વાત કરું.
કેટલા સુધી ગયા તા?
કોઈ ને પછી આ ક્ષેત્રમાંથી આવતો હતો.
હાલો બાન પાણી હાલો, બા કંટાળીને આયા હે.
કે ફરી આયા?
અને ખેતર સમજ ગયા તો હું.
એવું છે એમ? શું આવ્યું શું?
હા હા, વાય છે બાજરી વાય છે હમણાં તો.
એવું છે એમ?
હા હા હા,
ના બરોબર છે. હા તે કેટલા જવું હે?
કોઈ આવું છે શેલાબાન ઘરે જ આવું છે.
પેલો બા ઘરે છે?
આવું તો ઘરે હશે.
એવું છે એમ?
હા, મારે એક વાત કરવી હતી તમને.
કેવી ભરે?
આ પેલા આપણે નથી શેલાબેન છોકરો ભાઈ, શું નામ હે ઈ છોકરો ને ઓલા એક ભગાજી છોકરો, ભગાભાઈ છોકરો, ઈ નેહાલે દાતા છે ને બેઠા હતા, ઓલે વસમાં બેઠા હતા.
કયો? હોવે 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 હોવે. હા,
અને હું હું ભાળી ગયો કોક સિગરેટ કે એવું કોક હતું વ્યસન કરતા હતા. હું ભાળી ગયો હતાડી મન ભાળી.
આ થેલા ડોવાનો છોકરો.
હવે અહીંયા છોકરો હતો
એટલે હવે મને હવારો મળ્યા હતા, એક થેલા ડોહા થેલા ડોવાનો છોકરો હતો ને એક આપણે આ રહ્યા ને ભગા ડોહો.
ભગા ડોહાનો. હા, અહીંયા બે છોકરા હતા ઈ.
હોવે હોવે.
તે અહીંયા મન ભાળી ને હતાડી અહીંયા કોક હતું કોક.
તમે ચેથી આવતા હતા?
હું ખેતરમાંથી આવતો, હું ભાળી ગયો અહીંયા નેહાલે આવતા હતા.
હોવે હોવે.
હા,
એવું એમ? તે હાલ અહીંયા કેવા હતા? હોય
હવે શેલાબેન કેવા આવું કીધું તમને વાત કરું, કીધું લઈને દો, નક્કી મારું વિશ્વાસ નહીં કરે મારે એટલે.
હવે એ તો વાત સાચી છે, પણ ડોહો ભાળો હવે છોકરો ખરાબ પાછો છોકરો ડોહો થોડો કે પરિસ્થિતિ વીક છે બરોબર.
હા, પરિસ્થિતિ અહીંયા ખરાબ છે.
એને હવે મજૂરી કરીને એનું ઘર હેડાડે છે.
હા
અને છોકરો એટલે એમાં એમ છે કે પેલો શું નામ છે, મતલબ ડોહાનું નામ ભૂલી ગયો.
હા ભાઈ, ભગા ડોહો
એ ભગા ડોહાનો છોકરો તો શેઠથી બાતલ છે, શેઠથી બાતલ થયેલો હે.
ઈ તો બાત છે શીરથી. હા,
અરે હું કોઈ કીધું તું મારો ઓળશો મને હમ ન તો બાલે મને મને હમો થઈ ગયો બોલો.
ઈ તો હમું થઈ જાય છે. હા હા,
એટલે હે ને તમે ડોહાને થઈને કહો ને કે એના વાજી વાજી એનો છોકરાને બગાડશે તો બાપડો પેલા ડોહાને પાસે હે ને એને હાલ જો હાલ એને હોય ને તો એના છોકરા પર થાય, છોકરાને કોમે નહીં કરાતો વગર રીતનું.
હવે બચા એને પરિસ્થિતિ ખરાબ છે.
એના છોકરાને એટલો ભણાવે છે ને કેમ કે કાલે દાડા મારા છોકરાને કોઈ નાની મોટી કોઈ નોકરી મળે ને તો કે એનું ઘર હેડ્યું થાય બરોબર. તો તમે એને જઈને કહો
મુંજાથી કહું પણ તમે હાથે આવ્યો તો કીધું એમ એટલે મારા હાથે હેડો.
હેડો તો હું અહીંયા હાથે આવું, ઓના બદલે હેડો હું હાથે આવું, હેડો હેડો
એ શેલાબાઈને કહો આપણે.
લે હેડો તો હાથે આવું.
હા,
એટલે આ છોકરા ઘરે રહેજો છે દાદે બસ હું આવું.
મારા વર્ષે મારા વર્ષે નેહાલે જઈ જઈને બીડીયું પીવી હતી.
ના ના હેડો થઈ આવા.
આપણે શેલાબાન કહો.
આપણે ડોહાની છે ને કે ડોહો પરિસ્થિતિ એની વીક છે બરોબર.
ઓ આગેવાન,
આવરા
ઓ, આ તો
શાંતિ છે
હા છે
ઓઢો છે,
એકદમ?
બસ એકદમ.
આજે મને ડોહો આમ કે ઓઢો ઓઢો કરે
એટલે આવું ન બોલાય હવે.
પણ હવે ઓઢો તાર કા ને ઓઢો
છે મને.
એ ભાઈ ઓટો થઈ છે એમાં હવે કોઈ એનું લોબુ ન કરવાનું હોય.
ભાઈ,
કેટલા સુધી ગયા હતા?
બસ આ ઓટા મારવા,
કે ઓટા મારે ક્યાં ગયા હતા?
એ ઓઢાને શું કામ હોય?
બસ આ ઓટા મારા આ ભળા ડોહો બોલી તો ભળો હવે
હવે તો ડોહો બોલે હવે ડોહાને બીજું કરવું શું હવે?
ચમ એ પણ અહીંયા એટલું બાધું હોય તો આખે ફરે છે તો ચેક ભાળો કે ન મારે.
હવે તો તમારે થોડુંક ક્યાંક મળ્યું તો ને ડોશી તો હવે પણ ડોશી તો ક્યાંક પછી ચાળી વારની ડોશી તો ક્યાંક વાળી પડે તમારે.
આ પોતરી થઈ રહી હવે. હા તો ગોતો ચેક.
એટલે એમનું ઘરે બેઠો ન કરતો, તમારે થોડા એના માટે ખર્ચો કરવો પડે. તમે કોઈ દાડો અમારી પાસે આયા કે આગેવાન લ્યો કે તમે આટલા હો, તમે ચેક દો, હું તમારે પોસ પચી આલો તો મારે આટલી ડોશી ભાળતા હો, તમે કીધું કોઈ દાડો અમને?
તે અમે અમે ના પાડી, અમે ના પાડી પૈસા ની કજીએ.
એટલે તમારે અમને કહેવા આવવું પડે.
તમારે આવવું પડે કેમ અમન?
લેવડો હોય ને તો આટલું કામ જ છે.
હવે
લે તો આવજો.
હોય હોય તો એટલે બધો ટણો હોય ને તો ચેક ભાળ દો. આ આગેવાને તો કજી બોલતા જ ના આવડી. શેર છે ને આગેવાન બનાવ્યા થઈ ગયા.
બરોબર મગફળી ભાવ પેલા ડોહાને મગફળી બીજી ખોડ આ છોકરો હવે બાજી થઈ ગયો છે, થોડો કોમ આવે યાર. ડોહો હમણાં હવે મરી જાય. શું કે ડોહાનો હાલ હવે જે ગણવા હતા ને તો એનો છોકરો જ છે.
એનો છોકરો હે બિચારો ભણે હે ઈ તો ભણવામાં એ-
હ અને એ પાછ ભણવા મેલે ડોહાન, પૈસા ના હોય તો એ પૈસા ગમે તે ડોહા લઈને આલે છે.
હા, છેલ્લો ડોહો છે
ભાળે કદાચ ઢોરામ કે ઘરે કે અંદર હશે, ભાળો અંદરથી ભાળો.
હા, હું ભાળો હડો. છેલ્લા બા, એ છેલ્લા ડોહા ક્યાંથી? કોઈ નથી
અહીંયા નહીં, પેલી બાજુ નહીં, પેલી બાજુ ભાળો એકાદ.
પેલી બાજુ.
એટલે પેલા ડોહા, એટલે પેલા બેટા ખેતરમાં આવરા, પેલા ખેતરમાં કોક કરે.
છેલ્લા ડોહા છે શેતાર નથી
એ પેલા ડોહા, પેલા ડોહા,
ઘરે.
એટલે અહીંયા શું કરો?